નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પૂર્વ ઝોનની કચેરી ખાતે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, Vadodara ના મેયર સહિત તમામ જે કાઉન્સિલર છે તમામ લોકો અહીંયા ઉપસ્થિત હતા અને આ બેઠકમાં શું ચર્ચા કરવામાં આવી છે તે મુદ્દે ડેપ્યુટી મેયર સાથે આપણે વાત કરીશું.
પ્રી મોન્સૂન કામગીરીના મુદ્દા ચર્ચવામાં આવ્યા હતા. પૂર્વ ઝોનના બધા જ કાઉન્સિલરોને બોલાવીને માન્ય કમિશનરશ્રીની હાજરીમાં મેયરશ્રી, ચેરમેનશ્રી અને કોર્પોરેટરો ભેગા થઈને ચર્ચા કરી છે. આવનારા ચોમાસામાં Vadodara શહેરના નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે એ દિશામાં ચર્ચા કરી છે. જ્યાં જ્યાં હજુ કામો નથી થયા એ કાઉન્સિલરશ્રીઓ દ્વારા જે સૂચન કરવામાં આવ્યા છે એની નોંધ લીધી છે અને હજુ પણ આપણી પાસે થોડો સમય છે, એ સમય દરમિયાન જે જે મુદ્દા ચર્ચા થઈ છે એનું સોલ્યુશન લાવી દઈ અને ચોમાસામાં ઓછામાં ઓછી તકલીફ પડે આપણા Vadodara શહેરના નાગરિકોને એ દિશામાં ચર્ચા કરવામાં આવી છે.
ડેપ્યુટી મેયર હતા ચિરાગભાઈ બારોટ, સ્થાનિક કાઉન્સિલરો પણ હાજર છે, તેમની સાથે પણ વાત કરીશું કે કઈ રીતે આ ચર્ચા કરવામાં આવી છે, શું સૂચનો કરવામાં આવ્યા છે. આશીષભાઈ છે, અજીત દજીત છે, તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે અને આજે કામગીરીને લઈને જે બેઠક મળી હતી તે બાબતે કાઉન્સિલ.
ગરમીનો પારો 48 ડિગ્રી સુધી પહોંચ્યો હોય ત્યારે કહેવાય છે કે વરસાદ પણ એ જ પ્રમાણે પડશે અને એનું આગવું આયોજનના ભાગરૂપે આજે મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેનશ્રી અને મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા પૂર્વ વિસ્તારના તમામ વોર્ડના કાઉન્સિલરનો અને અધિકારીઓનો અભિપ્રાય જાણીને ક્યાં ક્યાં પાણી ભરાય છે, વરસાદીની સફાઈ ક્યાં બાકી છે, ક્યાં ડ્રેનેજના મેનહોલ સાફ કરવાના બાકી છે, આ તમામ બાબતો પર ગંભીરતાપૂર્વક ચર્ચા થઈ, સૂચનાઓ આપવામાં આવી છે. આગામી આયોજનના ભાગરૂપે જે રીતે ચેરમેનશ્રી સફાઈ માટે મુંબઈથી જે મશીન લાવ્યા છે એની પણ ચર્ચા થઈ. એને પણ લંબાઈને હજુ વધારે જો જગ્યાએ કોઈ જગ્યાએ બાકી રહી ગયું હોય તો થોડા દિવસ ઇજારો એક્સટેન્ડ કરીને પણ સારી રીતે સફાઈ થાય એના પર ભાર મૂકવામાં આવ્યો છે. કમિશનરશ્રી દ્વારા અધિકારીઓને પણ કડકમાં કડક સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ જગ્યાએ કોઈ કામગીરી આવનાર દિવસમાં બાકી ના રહેવી જોઈએ. એટલે બધી રીતે આગામી વરસાદને ધ્યાનમાં રાખીને આ બેઠક તમામ કાઉન્સિલરે પોતાના વોર્ડ વિસ્તારની જે પણ કંઈ નાની મોટી સમસ્યાઓ હતી એનું ધ્યાન દોર્યું છે અને કમિશનરશ્રી દ્વારા એક પોઝિટિવ અભિગમ લઈને અધિકારીઓને સૂચના પણ આપી છે કે આ કામગીરી હું જાતે વોચ કરી અને 10 દિવસમાં પૂર્ણ કરાવીશ.
15 दिन के बाद बारिश आने वाली है और ऐसे में आज 2 घंटे की मीटिंग चली है, तो मतलब ये माने कि अब Vadodara शहर के जो नागरिक है उनको पानी भरा हुआ कहीं भी नहीं मिलेगा।
Vadodara शहर में पानी सबसे ज़्यादा पूर्व विस्तार में ही आता है, तो पूर्व विस्तार पूरा जो पानी से मतलब भर जाता है और आजवा से पूरा पानी जो सिटी में एंटर होता है, तो पूर्व विस्तार की ये मीटिंग इसीलिए इम्पोर्टेंट थी कि पानी नहीं भराए।
ચોક્કસ પૂર્વ વિસ્તારમાં ખાસ કરીને પાણીનો ભરાવો વધારો થતો હોય છે અને તેને જ લઈને આ જે મહત્વની બેઠક હતી તે પાલિકાની જે પૂર્વ ઝોનની કચેરી છે ત્યાં ગાડી યોજાઈ હતી અને ત્યાં અત્યારે આપણી સાથે અજીતભાઈ દજીત પણ છે. અજીતભાઈ, શું કહેવા માંગશો, જે રીતે એક બેઠકની આયોજન કરવામાં આવ્યું છે, આપના વિસ્તારના જે પણ પ્રશ્નો હશે શું સૂચન કરવામાં આવ્યા છે, આપની તરફથી શું સૂચન છે?
ખૂબ સારી મિટિંગ રહી અને સારું આયોજન કર્યું, જેમાં deputy mayor, mayor Shri, chairman Shri, commissioner Shri અને ડ્રેનેજ, પાણી, વરસાદી દરેક ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ હાજર રહ્યા અને જે કામગીરી કરી છે એ કામગીરીની અંદર જે કોઈ અમારા સૂચન હતા બાકી રહી ગયા એ સૂચન પણ કમિશનરશ્રીને કર્યા છે અને કામગીરી તાત્કાલિક થાય, એમનું તરત કોઈ આગળ સમસ્યા ના થાય એની સૂચના કમિશનરશ્રી આપી છે. ખૂબ સારી મિટિંગ રહી છે.
શું કહેશો, આ વખતે દરેક ઝોનમાં મિટિંગ આ રીતે થઈ રહી છે, લાગે છે કે આ વખતે લોકોને રાહત મળશે?
દર વર્ષે હોય છે, દર વર્ષે ચોમાસા પહેલાં મિટિંગ હોય છે અને જ્યાં સમસ્યા વધારે છે ત્યાં અમે વધારે ધ્યાન દોરાયું છે કે ભાઈ અહીંયા ખાસ ધ્યાન રાખવું પડશે, કેમ કે 4 નંબર વોર્ડ હવે હાઈવે ટચ વિસ્તાર છે, એટલે હાઈવે ઉપરવાસનું જે પાણી આવે છે એનું પણ ધ્યાન દોરાયું છે. એ કામગીરી જે ચાલે છે એ પણ બતાવી છે અને એમાં હજી શું ઇમ્પ્રુવમેન્ટ કરી શકાય એ પણ એમને અમે કીધું છે.
ચોક્કસ આ હતા અજીત દજીત કાઉન્સિલર, જેમના દ્વારા અત્યારે કહેવામાં આવ્યું છે. કાઉન્સિલર પણ છે આપણી સાથે. મેડમ, શું કહેશો, જે રીતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, આપના તરફથી કોઈ સૂચનો હતા કે?
હા, ખાસ તો જે હાઈવેનું પાણી આવે છે એ આજવા બાજુ જ પાછું ડાયવર્ટ થાય અને આ બાજુ ના આવે એ રીતની એક કામગીરીની વાત થઈ. પછી જે જે સાફ સફાઈ થઈ ગઈ છે અને જે નથી થઈ, જે અમારા ધ્યાનમાં આવ્યું એનું માટે અમે સૂચન કર્યું કે આ વરસાદી કાસની સાફ સફાઈ નથી થઈ, તો આ કાસનું સારા પ્રમાણમાં હજુ 15 દિવસ છે, એટલે કમિશનરે પોતે કમિટમેન્ટ આપ્યું છે કે જ્યાં જ્યાં બાકી છે ત્યાં આપણે શ્યોર એ લઈ લઈશું કે જેના લીધે એ વિસ્તારમાં પાણી ના ભરાય. અને સાફ સફાઈનો વિષય લેવાયો કે જ્યાં કાયમી ગંદુ રહેતું હોય તે વરસાદ પહેલાં ત્યાં એ જગ્યા પર પેવર બ્લોક છે કે ભાઈ કાર્પેટ છે કે એવું કંઈ થઈ જાય તો જેના લીધે વરસાદમાં પાણી કચરો હોય પણ એ ઇઝીલી આ લોકો બી સાફ કરી શકે અને વધારે ગંદકી ના થાય અને રોગચાળો કે એવું કંઈ ના થાય. અને જ્યાં કોન્ડામેશન્સ થતું હોય ત્યાં ખાસ તાત્કાલિક કોર્ડિનેશન કરીને દરેક અધિકારીઓ સાથે કે કોન્ડામેશનનો પ્રશ્ન તાત્કાલિક સોલ્વ કરવામાં આવે. અને ડ્રેનેજનું ને જે બે ઇસ્યુ હોય છે કે જે અમુક ડ્રેનેજ લાઈનના લીધે કોન્ડામેશન થતું હોય છે, જે કાયમ ભરાતી હોય છે. છેલ્લા 4-5 વર્ષમાં આપણે સર્વે કર્યો હોય કે આ જગ્યાએ વધારે ભરાય છે, તો ત્યાં હજુ બી જો રહી ગયું હોય તો સુપર શટર મારીને એ ડ્રેનેજ લાઈન ક્લિયર કરવામાં આવે કે જેથી વરસાદ આવે તો કોન્ડામેશનનો પ્રોબ્લેમ ઓછો સોલ્વ થાય.
ચોક્કસ વાત કરવામાં
બેન, તમે પણ પૂર્વ ઝોનમાં રહો છો, તમે પણ આપણા વિસ્તારમાં રહો છો અને આ વિસ્તારની અંદર દર વર્ષે આવે છે અને ઘણું બધું લાખો રૂપિયાનું નુકસાન થાય છે. શું આજે તમે આ 2 કલાકની મેરેથોન બેઠક કરી છે, શું તમને લાગે છે કે આ વખતે ખરેખર પાણી નહીં ભરાય?
હા, એ કાસ માટેની ખાસ વાત થઈ કે જે લાંબી સ્લેબ વાળી કાસ છે તો એને બી થોડીક અમુક જગ્યાએ ભાગથી કાપીને અને પછી એના નીચેથી બી સાફ કરવામાં આવે કે જે વર્ષોથી જેમાં દળને જે ભરાઈ ગયું છે કે જેના લીધે આગળ પાણી નથી જતું, તો એ બી ખાસ કરવામાં આવે એવી વાત થઈ કે સ્લેબ બી અમુક અમુક જગ્યાએ તોડીને ઢાંકણા જેવું મૂકે કે કંઈ પણ કરે, પણ એટલીસ્ટ સાફ થાય કે જો બહુ વધારે લોંગ ડિસ્ટન્સ સુધી સફાઈ નથી થતી ત્યાં તોડવાની વાત થઈ.
બેન, થોડા પ્રથમ વરસાદને જે થોડા દિવસો બાકી છે ત્યાં સુધી કામગીરી પતી જશે એવો આશા છે?
હા, કમિશનરે કમિટમેન્ટ કર્યું છે અને વાત કરી છે કે જે બી બાકી હોય તો અધિકારીને જોડે રાખીને તમારી લિસ્ટ આપો અને જાતે જઈને એકવાર સ્થળ બતાવી દો કે એ કરાવી દો ને તાત્કાલિક એ થઈ જાય એવી ખાતરી આપી છે એ લોકોએ કરવાની.
ચોક્કસ. તો અત્યારે જે રીતે કામગીરી કરવામાં આવી રહી છે Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીને લઈને તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. ઝોન વાઇઝ મિટિંગો થઈ રહી છે, તમામ જગ્યા પર પાલિકા ખાતે પણ મિટિંગો થઈ રહી છે અને પ્રી મોન્સૂનની કામગીરીને લઈને Vadodara શહેરમાં વરસાદી પાણી ન ભરાય તે માટે અથાગ પ્રયત્નો પાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ ઝોનમાં જે મિટિંગનો દોર ચાલી રહ્યો છે ત્યારે પૂર્વ ઝોનની જે કચેરી છે ત્યાં અત્યારે આ મિટિંગ યોજાઈ હતી અને તેમાં મ્યુનિસિપલ કમિશનર, Vadodara ના પ્રથમ નાગરિક, સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ઝોનના તમામ કાઉન્સિલર, તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ મિટિંગમાં સૂચનો સાથે ચર્ચા પણ કરવામાં આવી હતી. અને પૂર્વ ઝોનમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો પૂર્વ ઝોનમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે કંઈક અંશે વધારે પડતી છે અને તેના જ કારણે અત્યારે આજે મેરેથોન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે Vadodara શહેરના નાગરિકોને, ખાસ કરીને પૂર્વ વિસ્તારના નાગરિકોને પાણીની સમસ્યાથી, જે વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે, જે ગટરમાં પાણી ભરાતા હોય, ગટર સાફ કરવાની હોય, કાચ સાફ કરવાની હોય, રોડ રસ્તામાં જે પાણી ભરાતા હોય, આ તમામ જગ્યાઓ પર કઈ રીતે કામગીરી કરી શકાય, વરસાદનું પાણી ન ભરાય તે માટેના અથાગ પ્રયત્નો પાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ મિટિંગનું આયોજન જ્યારે આજે કરવામાં આવ્યું હતું પૂર્વ ઝોનની કચેરી ખાતે અને તેમાં તમામ જે ઝોનના કાઉન્સિલરો હતા તે પણ ઉપસ્થિત રહ્યા છે. હજુ પણ કમિશનર સહિત જે પદાધિકારીઓ છે તે અત્યારે મિટિંગ રૂમમાં છે અને હજુ પણ આ ચર્ચાનો દોર ચાલુ છે. ત્યારે હજુ પણ કમિશનર આ બાબતે શું પગલાં લીધા છે અને શું સૂચનો કરવામાં આવ્યા છે તે બાબતે તેમની સાથે પણ વાત કરીશું.
પરંતુ અત્યારે જે કાઉન્સિલરો છે, કાઉન્સિલરો પોતાનો પક્ષ મૂકીને અત્યારે બહાર નીકળ્યા છે અને તેમના દ્વારા જે વિસ્તારની સમસ્યા છે તેનાથી જે અધિકારીઓ છે તેમને માહિતગાર કરવામાં આવ્યા છે અને કઈ રીતે કામગીરી આગળ વધારી શકાય, કઈ કઈ સમસ્યા છે, કઈ રીતે તેનું નિરાકરણ લાવી શકાય, આ તમામ બાબતે અહીંયા ચર્ચા કરવામાં આવી છે. અને તે પછી મ્યુનિસિપલ કમિશનર દ્વારા એક ચોક્કસ પ્લાન બનાવીને, જે રીતે પ્લાન બનાવીને જ અગાઉથી જ આ રીતનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે હજુ પણ વરસાદને આડે થોડા દિવસો બાકી છે, ત્યારે તે પહેલાં કઈ રીતે કામગીરી લઈ શકાય તે માટેનું આ મિટિંગનું જે આયોજન હતું અને તેને લઈને જ અત્યારે તમામ લોકો અહીંયા ઉપસ્થિત હતા અને ચર્ચાનો દોર હજુ પણ ચાલુ જ છે. દર્શક મિત્રો, જે રીતે આપણે દ્રશ્યો જોયા, પૂર્વ ઝોનની કચેરી પાલિકાની આવેલી છે, ત્યાં અત્યારે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અહીંયા બેઠકનું એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ પદાધિકારીઓ સાથે મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કાઉન્સિલરો, અધિકારીઓ તમામ લોકો ઉપસ્થિત રહી અને વરસાદી પાણીના નિકાલની શું વ્યવસ્થા કરી શકાય તે માટેનું આયોજન કરવાના ભાગરૂપે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ કાઉન્સિલરો પોતાનો પક્ષ મૂકીને અત્યારે બહાર નીકળ્યા છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તમામ લોકો હજી મિટિંગ રૂમમાં ઉપસ્થિત છે, અધિકારીઓ ઉપસ્થિત છે. ત્યારે મિટિંગના અંતે શું નિર્ણય લેવામાં આવ્યા છે તે બાબતે તેમની સાથે પણ વાત કરી અને પ્રજાના પ્રશ્નો અને પ્રજાનું નિરાકરણ માટે શું પ્રયત્ન પાલિકા કરી રહી છે તે બાબતે એમને પણ સવાલ પૂછીશું. કેમેરામેન કમલેશ જોશી સાથે પરેશ મકવાણા, સ્પાર્ક ટુડે.